અબડાસાના પ્રાંત અધિકારી શ્રી વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાનમાં આજે તાલુકા કક્ષાના સંકલન સમિતિની એક બેઠક મળી હતી. આ બેઠકમાં ખાસ કરીને દબાણો દૂર કરવા માટેની સૂચનાઓ જારી કરવામાં આવી છે. જ્યાં અપૂરતું પાણી મળે છે ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવી સૂચના જારી કરાઈ. હવે જોઈએ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને અબડાસા ખાતે આજે સંકલન સમિતિની તાલુકા કક્ષાના સંકલન સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ખાસ કરીને અબડાસા પંથકમાં જે આડેધડ દબાણોનો રાફડો ફાટી નીકળ્યો છે તે દબાણો દૂર કરવા માટે નોટિસ આપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. સાથોસાથ જે અબડાસામાં જૂના થાંભલાઓ નમી ગયા છે તે તમામ થાંભલાઓ બદલાવવા માટેની પણ ખાતરી આપવામાં આવી છે. જ્યાં બોર પાણીના બોરની આવશ્યકતા છે ત્યાં નવા બોર કરી આપવામાં આવશે તેવી પણ ખાસ સૂચનાઓ જારી કરવામાં આવી છે. અને અલગ અલગ પ્રકારના વિકાસના કામો માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સંકલન સમિતિની બેઠકમાં જે દબાણો છે તે પણ દૂર કરવાની વાત કરવામાં આવી હતી અને અલગ જ્યાં અપૂરતું પાણી મળે છે ત્યાં પૂરતા પ્રમાણમાં પૂરતા દબાણથી પાણી મળે તે પ્રકારની વ્યવસ્થા કરવાની ખાતરી આપવામાં આવી છે. તાલુકા કક્ષાની સંકલન સમિતિની બેઠકમાં નવા આવેલા પ્રાંત અધિકારી શ્રી વાઘેલા સાહેબ, મામલતદાર શ્રી કતેરા સાહેબ, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, પીએસઆઈ ટાપરિયા, પાણી પુરવઠાના ડેપ્યુટી એન્જિનિયર શ્રી પટેલ, માર્ગ વિભાગના ડેપ્યુટી એન્જિનિયર સાણજા, માર્ગ મકાન સ્ટેટના એસડી ચૌધરી, ફિશરીઝ વિભાગના અધિક્ષક વિશાલ ઝંકાર, સિંચાઈ વિભાગના અધિકારી, આંગણવાડી વિભાગના અધિકારી અને ફોરેસ્ટના અધિકારીઓ આ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા અને સૌને નવા પ્રાંત અધિકારી વાઘેલાએ આવકારી અને વિગતવાર પ્રશ્નોની છણાવટ કરીને જે તે સંબંધિત અધિકારીઓને સૂચના જારી કરવામાં આવી હતી.
ખાસ અબડાસાના સંકલનમાં જે જે ગામડામાં પાણી ઓછું આવે છે, પૂરું પહોંચતું નથી, એના લીધે લોકોને તકલીફ થાય છે, એ આ સંકલનમાં તાલુકા સંકલનમાં મુદ્દા લીધા. પછી અમુક જે ઇલેક્ટ્રિક વાયર બહુ જૂના છે થાંભલા, એના કારણે કોઈક નમી ગયા છે, કોઈક પડી ગયા છે, તો એ તાત્કાલિક કરવામાં આવે. અમુક બોર જે મંજૂર થયેલા છે વોટર સપ્લાયના એ હજી કરવામાં નથી આવ્યા. કોઈને મોટર જે લોકફાળો ભરીને એ આપવામાં નથી, એની થઈ. પછી વાત રહી આપણે પશુ ડૉક્ટરની કે અત્યારે ઘેટા બકરામાં અને ભેંસોમાં બીમારી ઘણી છે, તો એના લીધે તાત્કાલિક એની ડૉક્ટર સારવાર કરે એની હતી. પછી રોડના જે આજ ખાસ એક દોફી ગામ, દોફીને બાલાપર એના વચ્ચે રોડ હતો જ નહીં, એ કાચો રોડ આજે કેટલા વર્ષોથી જે લોકોને ડીમમાં માંગ હતી એ એનું આજે ખાતમુહૂર્ત કર્યું. પછી આપણે બાળા તેરા, તો બાળા ગામનો જે પુલ છે હર વખતે વરસાદ પડે ને ગામ વિછોડું પડી જાય, એનું પણ ખાતમુહૂર્ત કર્યું તો વહેલી તકે એ પુલનું કામ શરૂ થાય. પછી ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કામ થઈ રહ્યા છે એ કામ સારી રીતે થાય, સારા ઝાડ વાગે, ખેડૂતોને પણ એ રોપા આપે સારા છે જેને શેઢામાં નાખે. પછી જે ફોરેસ્ટમાં જે આપણી સ્મશાનની હિન્દુ સમાજને જે સ્મશાનમાં આપણે અગ્નિ સંસ્કાર દઈએ છીએ એના માટે સગડી છે એ ફોરેસ્ટમાંથી આવે, એટલે એ સગડીની જે દરખાસ્તો મૂકેલી હજી સુધી થયું નથી, તો એ પણ એમને જલ્દી મોકલે. પછી જે જે ડેમો છે આપણે એસ્ટેટના હોય કે પંચાયતના, એ ડેમોની કેનેલો અમુક આજ સુધી રિપેર નથી થયું. ઘણા ડેમનું કોઈ પાર તૂટેલી છે, એનું તાત્કાલિક રિપેર થાય અને જેનું મોટું એસ્ટિમેટ એ રિપેર કરીને અમને આપે. પછી આંગણવાડી જે પાસ થયું છે એ કામ શરૂ શું કામ નથી થયું? પંચાયતોમાં અમુક કામ બાકી છે, એ પંચાયતનું કામ તાત્કાલિક શરૂ થાય એના માટે આ બધા સંકલન. પછી બે કોઠા જે જમીન છે ખેડૂતની, એ ખેડૂત કનેક્શન માટે માગતા હોય તો એનું અહીંયાથી વારે ઘડી ફાઇલું પાછી મોકલતા એનું કારણ શું? તો એની જે જગ્યાએ સરકારની જગ્યા હોય નીતિ નિયમ પ્રમાણે તાત્કાલિક એને આપી દે. એટલે આ બધી ચર્ચા સંકલનમાં થઈ છે.